GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dabhoi તાલુકાના થરવાસા કેનાલથી નડા જવાને રસ્તે પાણી પુરવઠા પીવાના પાણીની લાઇનમાંથી બેદરકારીને કારણે પીવાના પાણીની લાઇનમાં લીકેજ હોવાથી સમગ્ર પાણી છેલ્લા ઘણા દિવસોથી રોડ ઉપર વહી રહ્યું છે. ગ્રામ્ય વિસ્તારમાં પીવાનું જે પાણી છે તેનો વેડફાટ થઈ રહ્યો છે, ત્યારે પાણી પુરવઠા તંત્ર પોતાની મસ્તીમાં મસ્ત હોય તેવું લાગી રહ્યું છે અને ગ્રામજનોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. પ્રજાજનોમાંથી જાણવા મળતી વિગતો અનુસાર ડભોઈ તાલુકાના થરવાસા કેનાલથી નડા જવાના રોડ ઉપરથી પાણી પુરવઠા ગટર બોર્ડ યોજના દ્વારા ગ્રામ્ય વિસ્તારોને પીવાના શુદ્ધ પાણી પૂરા પાડવા માટે પાણીની લાઇન નાખવામાં આવી છે. પીવાના પાણીની લાઇનમાં છેલ્લા ઘણા દિવસથી લીકેજ હોવાથી આશરે દસથી પંદર ફૂટ ઊંચા ફુવારા પાણીના નજરે પડે છે. સમગ્ર પાણી વહી જતા હોવાથી પાણી પુરવઠા વહીવટી તંત્ર પોતાની મસ્તીમાં મસ્ત રહેતા ગંભીર બાબતને ધ્યાનમાં લેતા નથી કે જેને કારણે નજીકના ગામોમાં લોકો અવરજવર કરતા હોય છે. તો ગ્રામજનોનું કહેવું છે કે વહેલી તકે જો કામગીરી નહીં કરવામાં આવે તો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશેનું જણાવ્યું હતું.